નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકોને જન્માષ્ટમી નિમિત્તે અનાજ મફત. જે જન્માષ્ટમી અત્યારે આવી રહી છે, તો જન્માષ્ટમી નિમિત્તે સરકારે કેટલું રાશન મફત આપવામાં આવી રહ્યું છે તે આ વિડીયોમાં આપણે જાણીશું. એપીએલ કાર્ડ ધારકો, બીપીએલ કાર્ડ ધારકો અને અંત્યોદય કાર્ડ ધારકો, આ તે ત્રણેય કાર્ડ ધારકો જે છે તેને કેટલું અનાજ મળવાપાત્ર છે, જથ્થો કેટલો છે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વીડિયો જોઈ રહ્યા છો તે આ વિડીયોમાં કોમેન્ટમાં લખી દેજો કે અમે આ જિલ્લામાંથી જોઈએ, એટલે અમને પણ ખબર પડે કે આ જિલ્લા સુધી અમારો વીડિયો પહોંચી જાય. તો વીડિયો ચાલુ કરીએ. આપણે વાત કરીએ તો એપીએલ કાર્ડ ધારકોની વાત કરીએ તો જન્માષ્ટમી નિમિત્તે અનાજ મફત. એપીએલ કાર્ડ ધારકોની વાત કરીએ તો પહેલું છે એપીએલ કાર્ડ ધારકોને જે ખાદ્ય સિંગતેલ જે આપવામાં આવે છે, ઓગસ્ટ 2025 તહેવાર નિમિત્તે ખાદ્ય તેલની 100% ફાળવણી કરવામાં આવશે. જે ખાદ્ય તેલ, જે સિંગતેલ, ફરજિયાત સિંગતેલ ખાદ્ય તેલ છે, આ જન્માષ્ટમી નિમિત્તે 1 કિલો આપવામાં આવે છે. 1 કિલો મળવાપાત્ર રહેશે કાર્ડ દીઠ, અને તેના 100 રૂપિયા તમારે ભરવાના રહેશે. જે કાર્ડ દીઠ 100 રૂપિયા તમારે ભરવાના રહેશે, 1 કિલો ખાદ્ય સિંગતેલ આપવામાં આવશે. બીજું જે વાત કરીએ તો એનએફએચ તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ પણ 100% મુજબની ફાળવણી કરવામાં આવશે જન્માષ્ટમી નિમિત્તે. તો 1 કિલો તુવેર દાળ આપવામાં આવશે અને તેના 50 રૂપિયા ભરવાપાત્ર રકમ તમારે રહેશે. આગળ ત્રીજું વાત કરીએ તો એનએફએચ આખા ચણા 2023-24 મુજબના જે 2025માં પણ ચણાની 100% ફાળવણી કરવામાં આવશે. તે 1 કિલો ચણા આપવામાં આવશે અને તેના 30 રૂપિયા તમારે ગ્રાહકને ચૂકવવાના રહેશે. આગળ વાત કરીએ ચોથું તો ડબલ ફર્ટિફાઈડ મીઠું. ડબલ ફર્ટિફાઈડ મીઠું જે આપવામાં આવે છે તે 1 કિલો જે મીઠું આપવામાં આવશે અને તેનો 1 રૂપિયો ગ્રાહકોને ચૂકવવાનો રહેશે. આ આપણે એપીએલ કાર્ડ ધારકોની વાત કરીએ. હવે વાત કરીએ આપણે બીપીએલ કાર્ડ ધારકોની. આગળ વાત કરીએ તો બીપીએલ કાર્ડ ધારકોની, તો પેલું જે છે તે ખાદ્ય સિંગતેલ તો ફરજિયાત આપવામાં આવશે, 100% મુજબની ફાળવણી કરવામાં આવશે સિંગતેલ. તેના એક કિલો સિંગતેલ આપવામાં આવશે અને તેના 100 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. આગળ બીજું જે વાત કરીએ એનએફએસ તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ પણ ફરજિયાત છે, 100% મુજબની ફાળવણી કરવામાં આવશે. તે 1 કિલો તુવેર દાળ આપવામાં આવશે અને તેના 50 રૂપિયા ભરવાપાત્ર રકમ તમારે ગ્રાહકને રહેશે. આગળ ત્રીજું વાત કરીએ તો એનએફએસ આખા ચણા પણ તેને બીપીએલ કાર્ડ ધારકોને આખા ચણા પણ આપવામાં આવશે. તે 1 કિલો ચણા આપવામાં આવશે અને તેના 30 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. આગળ ચોથું વાત કરીએ ડબલ ફર્ટિફાઈડ મીઠું પણ આપવામાં આવશે. તે 1 કિલો મીઠું આપવામાં આવશે, તેનો 1 રૂપિયો ભરવાપાત્ર રકમ રહેશે. આગળ વાત કરીએ તો બીપીએલ કાર્ડ ધારકોને ખાંડ જે ઓગસ્ટ 2025માં ખાંડની 100% ફાળવણી કરવામાં જ આવશે. રેગ્યુલર તો તમને ખાંડ આપવામાં આવશે, પ્લસ તહેવાર નિમિત્તે પણ આ ખાંડ 350 ગ્રામ તહેવાર નિમિત્તે આપવામાં આવશે. તેના 22 રૂપિયા તમારે એક્સ્ટ્રા ચૂકવવાના રહેશે. આગળ વાત કરીએ તો બીપીએલ ખાંડ જે આવા તહેવાર નિમિત્તે ઓગસ્ટ 2005 100% ફાળવણી રેગ્યુલર કરવામાં આવશે તો એને 1 કિલો ખાંડ આપવામાં આવશે બીપીએલ કાર્ડ ધારકોને, તેના પણ 22 રૂપિયા ચૂકવવાના રહેશે. એટલે કે 350 ગ્રામ જે છે તે તમને તહેવાર નિમિત્તે વધારે એક્સ્ટ્રા આપવામાં આવશે. આ વાત કરીએ આપણે બીપીએલ કાર્ડ ધારકોની. હવે વાત કરીએ આપણે અંત્યોદય કાર્ડ ધારકોની. આગળ વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને જે ખાદ્ય સિંગ તેલ જે છે તે 1 કિલો ખાદ્ય સિંગ તેલ આપવામાં આવશે. તેના 100 રૂપિયાની ફાળવણી 100 રૂપિયા ભરવાના રહેશે ગ્રાહકને. આગળ બીજું વાત કરીએ એનએફએસ તુવેર દાળની વાત કરીએ તો પણ 100% ફાળવણી મુજબ આપવામાં આવશે. તે 1 કિલો તુવેર દાળ આપવામાં આવશે અને 50 રૂપિયા તેના રહેશે ગ્રાહકને ભરવાના. ત્રીજી વાત કરીએ અંત્યોદયની ખાંડ, જે ખાંડ 1 કિલો તો ખાંડ આપવામાં આવશે, તેના 15 રૂપિયા પણ ચૂકવવાના રહેશે. અંત્યોદય તહેવાર નિમિત્તે ખાંડ જે વધારાની છે તે 1 કિલો વધારાની પણ આપવામાં આવશે તહેવાર નિમિત્તે, તેના 15 રૂપિયા પણ તમારે ગ્રાહકને ચૂકવવાના રહેશે. આગળ વાત કરીએ આખા ચણાની, તો 1 કિલો ચણા આપવામાં આવશે અને 30 રૂપિયા એના ચૂકવવાના રહેશે. આપણે છઠ્ઠું વાત કરીએ તો ડબલ ફર્ટિફાઈડ મીઠું જે છે તે 1 કિલો મીઠું આપવામાં આવશે, તેનો 1 રૂપિયો ગ્રાહકને ચૂકવવાનો રહેશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.